Mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકામાં આવેલ ચારણગામ સેન્ટર શાળાના એકથી આઠ ધોરણના તોતેર જેટલા બાળકો અભ્યાસ કરે છે. પરંતુ ચારણગામ પે સેન્ટર શાળામાં બાળકોને બેસવા માટે માત્ર એક જ ઓરડો હોવાથી બાળકો ખુલ્લામાં અભ્યાસ કરી રહ્યા છે. સત્તર વર્ષ પહેલા જર્જરિત ઓરડાઓ ડિસમેન્ટલ કરી દેવા માટે ઓર્ડર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પ્રિન્સિપલની ઓફિસનો માત્ર એક જ ઓરડો હોવાથી શાળાના મેદાનમાં સરપંચ દ્વારા શેડની વ્યવસ્થા કરાતા ધોરણ એકથી આઠના બાળકોને એક સાથે બેસાડી અને અભ્યાસ કરવાનો વારો આવ્યો છે. તે પણ શાળાની બહાર ખુલ્લામાં અભ્યાસ કરી રહ્યા છે. તેમજ શાળામાં હાલ પાંચ શિક્ષકોનું મહેકમ છે અને માત્ર ત્રણ જ શિક્ષકો છે.
આઠ ધોરણની પે સેન્ટરની સ્કૂલ છે. થોડી અગવડ બાળકોને બેસાડવામાં અને અમને શિક્ષણ કાર્ય કરવામાં પણ થોડી અગવડ પડે છે. બહેનો કોકવાર વરસાદ ગરમી જેવું હોય તો આ બાર ઓસરીમાં બેસાડીએ, પણ વધારે પડતા બાળકો સમાય ના, ગીચ થઈ જાય એટલે પાછા તો છૂટા છવાયા કરી દઈએ. એકથી પાંચમાં બે શિક્ષકનું છે ને છ સાત આઠમાં ત્રણ શિક્ષકનું, એમાં એક જ છે, બેની ઘટ છે. પણ હવે કદાચ સરકારશ્રી દ્વારા ભરતી થાય ત્યારે આવી.
પોતાના બાળકોનો અભ્યાસ બગડતો હોવાથી વાલીઓ પણ ભારે ચિંતામાં ડૂબ્યા છે. શિયાળામાં બાળકો બહાર બેસી અને ઠંડીમાં અભ્યાસ કરી રહ્યા છે, પરંતુ ચોમાસામાં અને ઉનાળામાં શું હાલ થશે? તંત્રના વાંકે છેલ્લા ચાર વર્ષથી માત્ર એક ઓરડો હોવાથી ચાર વર્ષ પહેલા ત્રણસો બાળકો હતા, જે આજે માત્ર તોતેર રહ્યા છે. ગ્રામ લોકો તેમજ સરપંચ દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં અન્ય ઓરડા ન બનતા વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો. શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરના જિલ્લામાં જ આવી સ્થિતિ છે તો અન્ય જિલ્લાની શું સ્થિતિ હશે?
ચાર વર્ષ પહેલાં સ્કૂલને પાડી નાખવામાં આવી ત્યારે ચાર પાંચ વર્ષ પહેલાં સ્કૂલની રજિસ્ટર સંખ્યા ત્રણસોની આજુબાજુ હતી, પરંતુ ઓરડાના અભાવે આજુબાજુના ગામડાઓમાંથી જે બાળકો આવતા હતા એ પોતાના બાળકોને ખાનગી સ્કૂલમાં ભણાવવા માટે મજબૂર થયા. અત્યારે શાળાની રજિસ્ટર સંખ્યા ખાલી પંચોતેર છે. પંચોતેર બાળકોને પણ બેસવાની વ્યવસ્થા છે નહીં. અમે ગામના લોકો એને પંચાયત દ્વારા એક પતરાનો શેડ બનાવી અને બાળકોને બહાર બેસાડીને ભણાવવાની વ્યવસ્થા કરેલી છે, કારણ કે અમારા બાળકો છે, એના ભવિષ્યનું અમારે તો ધ્યાન રાખવું પડે.
સ્કૂલની અંદર પરિસ્થિતિ એવી નબળી છે કે ભાઈ છેલ્લા પાંચ વર્ષની અંદર કે બાળકોને ઓરડા નથી અને મંજૂરી લઈ ઓરડા પડાઈ નાખ્યા. અત્યારે બાળકો એકથી આઠ ધોરણ છે, કોઈ જગ્યાએ બેસવાની વ્યવસ્થા નથી. ગામના લોકો દ્વારા આ શેડ બનાવાયો. અત્યારે લોકો મજબૂર થઈ ગયા છે. ગંભીર એવી પરિસ્થિતિ છે કે ભાઈ પોતાના બાળકોને પ્રાઇવેટ સ્કૂલમાં મૂકવા પડે છે. અને એ જે શિક્ષણ મંત્રી આપણા કુબેરભાઈ ડિંડોર છે, એમના જિલ્લાની અંદર આ પરિસ્થિતિ બની રહી છે, તો એમને એટલું ધ્યાન દોરવું જોઈએ. સરકાર બધી રજૂઆતો કરી, સરકાર કોઈ પણ વ્યક્તિને ધ્યાનમાં લેતી નથી.
Mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના ચારણ ગામના જે પ્રાથમિક શાળા આવેલી છે, પ્રાથમિક શાળામાં જે બાળકો અભ્યાસ કરે છે, એકથી આઠ ધોરણના જે બાળકો છે તે અભ્યાસ કરે છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, પણ અહીંયાના જે બાળકો છે તે બાળકોની જે પરિસ્થિતિ છે તે દયનીય બની છે. કહી શકાય કે અહીંયાના જે બાળકો છે તે બાળકો ઓરડાની અંદર તો નહીં, વર્ગખંડની અંદર તો નહીં, પણ ખુલ્લામાં બેસીને અભ્યાસ કરે છે. કહી શકાય કે આ પતરાનો શેડ મારેલો છે. પતરાનો શેડ પણ છ મહિના અગાઉ જ જે પંચાયત દ્વારા મારવામાં આવ્યો છે. કહી શકાય કે આ બાળકો છે, એકથી આઠ ધોરણના પંચોતેર જેટલા બાળકો છે, આ બાળકોને ખુલ્લામાં બેસીને અભ્યાસ કરવાનો વારો આવ્યો છે. અહીંયા ત્રણ જેટલા શિક્ષકો છે, એક આચાર્ય છે અને બે શિક્ષક છે. ત્યારે વાત કરવામાં આવે તો અહીંયાના જે ગામ લોકો છે, સરપંચ છે, તેમના દ્વારા પણ અનેક જગ્યાએ રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ અહીંયા કોઈ પણ પ્રકારની સુવિધા કરવામાં આવી નથી. અને પાંચ વર્ષ અગાઉ આ જે શાળાના ઓરડા હતા તે ડિસમેન્ટલ કરવામાં આવ્યા હતા, ત્યારબાદ ઓરડા પાડી દેવામાં આવ્યા, પરંતુ ત્યારબાદ જે આ શાળાનું કહી શકાય કે ઓરડા બનાવવામાં નથી આવ્યા. અને કહી આપ દ્રશ્યોમાં જોયું કે જે આ બાળકો છે, પંચોતેર જેટલા બાળકો છે તે ખુલ્લામાં બેસીને અભ્યાસ કરી રહ્યા છે. અને પાંચ વર્ષ અગાઉ ત્રણસોની સંખ્યા અહીંયા શાળામાં હતી ને અત્યારે પંચોતેર જેટલી સંખ્યા આ શાળાની અંદર જોવા મળે છે. અને કહી શકાય કે પાંચ જેટલા શિક્ષકોનો મહેકમ હોવા છતાં અહીંયા ત્રણ જ શિક્ષક જોવા મળી રહ્યા છે. ત્યારે સવાલ જે શિક્ષણ વિભાગ છે તેના પર થઈ રહ્યો છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે શિક્ષણ વિભાગ દ્વારા શું આ ઓરડા બનાવવામાં આવશે કે કેમ, એ જોવું રહ્યું. Hasmukh Raval, Gujarat first, Mahisagar.